આજથી નક્કી કરીને જાય. જો તમારા ઘરે જાઓ તો ખબર પડી જવી જોઈએ કે આળું છોકરું કાંઈક શીખીને આવ્યું લાગે છે, આમાં કાંઈક પરિવર્તન છે ભાઈ. પહેલું સૂત્ર જીવનમાં અપનાવવું જોઈએ. આજુબાજુવાળાને ખબર પડવી જોઈએ, મિત્રોને ખબર પડી જવી જોઈએ, આનામાં કાંઈક ફરક આવ્યો, આ 2 દિવસથી હું આ શીખી આવ્યો છે. જેમ પહેલાં અમે નાના નાના હતા ને તે અમિતાભ બચ્ચનને જીતેન્દ્રનું પિક્ચર આવે ને તો ઘણાની વાળની સ્ટાઇલ ફ્રી થતી, ખબર પડી જાય આ મારો દીકરો પિક્ચર જોઈ એવો લાગે છે. એમ તમે જાઓ ને ઘરે તો ખબર પડી જવી જોઈએ કે આ કાંઈક સારું શીખીને આવ્યો છે, હલો, આ કાંઈક નવું જાણીને આવ્યો છે. ઘરનું વાતાવરણ ફરી જવું જોઈએ, ઘરનું આખું તમારને લોકો ફોલો કરવા જોઈએ. આપણને ફોલો કોણ કરે ભાઈ? આપણે કંઈક સારું કરતા હોય, કમસે કમ આટલું તો કરીએ, પૈસા ને બૈસા ને સિદ્ધિ ને સફળતા ને પછીની વાત. તમે ઘરમાં તમને લોકો, તમારી નીચેના તમારા ભાઈ બહેન, તમારા પાડોશી, તમારી આજુબાજુવાળા, તમારા મિત્રો ફોલો કરવા મળે એટલે તમારે સમજવાનું આઈ એમ the best, મારી શરૂઆત સફળતાની થઈ ગઈ, હવે મને કોઈ રોકી નહીં શકે. આ 100%ની વાત છે. એમ વળતે દી હવારે પરિવર્તન તરત આવવું જોઈએ. કોઈ પણ પ્રોગ્રામમાં ગયા, કોઈ પણ સેમિનારમાં ગયા, નકર પ્રોગ્રામ તો આપણે બહુ કરીએ. હું અમારા દીકરાઓને તો છે ને મેં ન્યા લગી આપણે સંતોષ નાયરનું ગુરુકુલ છે, કોઈ કરેલું છે સંતોષ નાયરનું ગુરુકુળ? સાહેબે એક એક કરેલું છે, બોલો, એ મોટિવેટર છે અહીંયા. હેલો, એમ મારા દીકરાઓને મેં મોકલ્યા. 24 મહિના 12 મિટિંગ અને 24 લાખ રૂપિયા. હલો, હા, 24 લાખ રૂપિયા ફી, 12 મિટિંગ, 2 મહિને એક પ્રોગ્રામ, નહીં 2 વર્ષ 2 મહિને એક પ્રોગ્રામ અને 24 લાખ ફી, બરાબર ને ભાઈ? અમે પે કરી છે, પણ મેં નહોતા ભર્યા, ભાઈએ ભર્યા હતા, એટલે પાકો પણ મને ખબર હતી, કારણ કે અમે હિસાબ જોઈએ ને તરત જ. એ હિસાબની વાત આવી ને એટલે હું બીજી એક સ્ટોરી છે એ કહી દઈશ. એટલે એ પાછો મારો એક દીકરો, સૌથી મોટા ભાઈનો દીકરો અમેરિકાથી આવે, એ 10 ભણીને જ અમેરિકા જતો રહેલો 17 વર્ષ પહેલાં. એટલે મને એમ થયું કે તું તાર ભલે આવવું પડે દર 2 મહિને અમેરિકાથી, આ પ્રોગ્રામ તું એટેન્ડ કર, કારણ કે એ મારા સહવાગમાં ઓછામાં ઓછો એક દીકરો રહ્યો હતો. બાકીના બધા છોકરા મારી હારે 10 વર્ષ ભેગા. ઓલો પણ મહિને એના વર્ષમાં 1 મહિનાનો ચાન્સ મળે મારી હારે રહેવાનો, આ બધાને 11-11 મહિના રહેલો. એટલે મારા ઘરમાં, મારી ફેમિલીમાં, પરિવારમાં, બિઝનેસમાં કોઈને શીખવાડવું જ પડ્યું નથી. મેં તમને કીધું ને, આઈ એમ the best. આપણે બેસ્ટ રહેવાની કોશિશ કરી તો ઓલા લોકો બેસ્ટ એમ નામ થયા. હલો, એમ આને એકે ઓછો હતો ને, એટલે મેં કીધું તુંય કર પ્રોગ્રામ તો કર જ હારો હારે. એટલે એ પ્રોગ્રામ કર્યો અને છેલ્લે 24 મહિના પછી અમારા પિન્ટુ અત્યારે છે, એનો પ્રોગ્રામ ઓલું હાલે છે, મિટિંગ ચાલે છે. આવી ગયો? હા, એટલે અહીંયા આવી જા, અહીંયા બે જા. આ મારો દીકરો છે, મારી પછીનું બધું હેન્ડલ આ કરે છે. એટલે એની મિટિંગ ઓલું એને એક મિટિંગ ચાલતી હતી, એટલે કે હું ગાડીમાં છું, તમે તમારું હાકો એમ. એટલે આ બધા પ્રોગ્રામ કર્યા. પછી આ પિન્ટુનું સ્ટેટમેન્ટ હતું, બાપુજી, એ મને બાપુજી કે નાના ભાઈનો દીકરો, એટલે બાપુજી જે તમે કહો છો ને એ જ છે બધું, બીજું કાંઈ છે જ નહીં. મેં કીધું કાકા એ હું જો કહું ને તો તને ન દે, આ 25 લાખ આપીને બેહે તને. 12 ધક્કા અમેરિકાથી ખાધા, આટલી ટિકિટ ખર્ચી, આટલા રૂપિયા ખર્ચ્યા, ને હવે ઓલો બાપો કા કે એ ગમે. પણ મેં કીધું આ લોજિક છે, એમાં કાંઈ વાંધો નહીં, પણ મારા માટે તોય પૈસા વસૂલ છે. હું ખબર, હું કહું એ તો સાચું છે ને. આ 25 લાખ રૂપિયા છોકરા, 50 લાખ રૂપિયા કે કરોડ રૂપિયા છોકરા સર્ટિફિકેટ આપે કે તમે કહો છો એ સાચું? મારું તો વસૂલ થઈ ગયા પૈસા, એને ખબર નથી. મારા માટે તો જિંદગીભરનું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું એ પ્રોગ્રામ કરી આવ્યા એટલે. એમ તમે પ્રોગ્રામ ગમે એટલા કરશો, જીવનમાં ઉતારવાનું ચાલુ નહીં કરો તો પૈસા પાણીમાં ગયા ને તમારો સમય પાણીમાં ગયો. આપણે આપણો સમય બગાડીએ જ ઓકે, કોકનો સમય બગાડીને એને મહાપાપ કહેવાય. આજે જે તમે, હું અહીં વલસાડથી વાહે આવ્યો, પાછો આવ્યો, મારે કમિટમેન્ટ દેવાઈ ગયું હતું ને મારે ભૂલાઈ ગયું હતું, હું તો નીકળી ગયો હતો. વલસાડ પહોંચ્યો, નરેશનો ફોન આવ્યો, કાકા ઓલા અગ્રસેન ભવનમાં પ્રોગ્રામ સીએ બધા. હું વાત કરે યાર, તે મને એ કે મેં કાકા કીધું, મેં કીધું હા હું કાલ જાઉં છું, તું આવી જજે, પણ હું તો મુંબઈ જાઉં છું એમ કહીને નીકળ્યો. એ આવી જજે, એ અહીંયા આવ્યો ને હું વલસાડ પહોંચ્યો. સારું કર્યું કે સાહેબ હાજર હતા, તમારો સમય ન બગડ્યો અને હું વલસાડથી પાછો આવ્યો, કારણ કે કમિટમેન્ટ અપાઈ ગયું. તો એટલે મારો કહેવાનો છે, જો તમે જીવનમાં કાંઈ નહીં ઉતારો ને તો તમારો તો સમય તમે બગાડ્યો, તમે મારો સમય બગાડીને મહાપાપ કર્યું કહેવાય. હાલો, આમાંથી જે ગમે, હજી તો પહેલો જ આ સૂત્ર છે કે આઈ એમ the best. એટલે આપણી પાસે આપણા બધા જ વાતાવરણ આપણા બેસ્ટના હોવા જોઈએ. વર્તન, વ્યવહાર, વિચાર. કોઈ નથી ઘરમાં, કોઈ ભાળતું નથી અને આપણો સારો વિચાર આવે, કોઈ નથી અને મોટો ઢગલો કરોડોનો મળી જાય, મોટો સાંસ મળી જાય, આપણા હકનો નથી, આ ન લેવાનો જ્યારે વિચાર આવે ત્યારે સમજવાનું કે આઈ એમ the best.